ત્યારબાદ મિત્રો, મતગણના પૂર્ણ થઈ ગઈ છે, સમગ્ર શાંતિપૂર્ણ, કારણ કે કોઈ પણ અનિચ્છનીય બનાવ નથી બન્યો. આપ જોઈ શકો છો કે પોલીસ પ્રશાસન અહીં સતત સવારના સાત વાગ્યાથી ખડા પગે છે. લોકો અહીં આવી રહ્યા હતા અને ખૂબ ભીડ થઈ, પરંતુ પોલીસની પણ પ્રશંસા કરવી જોઈએ કે એમની કામગીરી ભૂખ્યા પેટે ખડા પગે અહીં પોતાની સેવા આપી છે. તંત્રએ ખૂબ મહેનત કરી છે. સમગ્ર પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ, મતગણની જે હતી તે પણ પૂર્ણ થઈ ગઈ છે. આપ જોઈ શકો છો કે મુન્દ્રાની અંદર પહેલીવાર શાંતિપૂર્વક મતદાન મતગણના પૂર્ણ થઈ છે અને તમામ તંત્રએ જે પણ વ્યવસ્થા જાળવી હતી એ ખૂબ સારી વ્યવસ્થા હતી. અને આ વ્યવસ્થામાં જે પણ ગામડાના સરપંચો જે ચૂંટણી લડ્યા હતા, જે પરિણામ માટે આવ્યા હતા અને દૂર દૂરથી આવ્યા હતા, એ તમામ લોકોની વ્યવસ્થા જાળવી અને કોઈ પણ અનિચ્છનીય બનાવ અહીં નથી બન્યો. એટલે પોલીસ પ્રશાસનનો પણ ખરેખર આભાર માનવો જોઈએ, તંત્રનો પણ આભાર માનવો જોઈએ. અને જે પણ નેતા ચૂંટણી જીત્યા છે, જે પણ નેતા ચૂંટણી જીત્યા છે, તમામ લોકોને પણ ખૂબ ખૂબ અભિનંદન. પોતાના ગામ માટે વિકાસના કામો કરે. કેમેરામેન આરિફ ખલીફા સાથે હું સિરાજ મલિક, News Eleven Gujarat. ત્યારબાદ મુન્દ્રાની અંદર જે પરિણામો હતા અને ઘણી પબ્લિક અહીં આવી હતી, પરંતુ પોલીસ પ્રશાસનની જે કામગીરી છે કાબિલે તારીફ છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ નથી બન્યો. પોતાની વ્યવસ્થા એકદમ શાંતિપૂર્વક જાળવી રાખી છે અને પ્રજાએ પણ પોલીસની આ કામગીરીને આવકારી છે. ત્યારે મારી સાથે સાહેબ ડીવાયએસપી સાહેબશ્રી પણ છે. સાહેબશ્રી, ખાસ કરીને મુન્દ્રાની અંદર જે પોલીસની કામગીરી કાબિલે તારીફ છે અને સમગ્ર આપ પણ નિહાળી રહ્યા છો, તો કેવી આજ કામગીરી પોલીસની લઈને કઈ રીતે શાંતિપૂર્વક મતદાન ગણતરી થઈ?
હા, જે સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણી થઈ એમાં મહેરબાન એસપી સાહેબ દ્વારા જે તમામ પોલીસ સ્ટેશનોને, થાણા ઇન્ચાર્જશ્રીઓને જે સૂચના આપવામાં આવેલી એ પ્રમાણે માઇક્રો પ્લાનિંગ કરીને મતદાનથી માંડીને દરેક પ્રકારની જે ગતિવિધિઓ છે, દરેક પ્રકારની જે પ્રોસિજર છે એમાં માઇક્રો પ્લાનિંગ કરીને બંદોબસ્તની વહેંચણી કરવામાં આવેલી. દરેક પોલીસ કર્મચારીઓને જુદી જુદી જવાબદારીઓ સોંપવામાં આવેલી અને દરેક થાણા ઇન્ચાર્જશ્રીએ એની પર ટોટલી મોનિટરિંગ રાખીને આ સુંદર ફરજ સુંદર રીતે નિભાવી છે અને આજ રોજ એ જે મતગણતરી હતી એ એકદમ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયેલ છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स.